તો બસો રૂપિયા
કે તો બસો નું કિલો છે. કિલાનો ભાવ છે ત્રણસો રૂપિયા.
તેમનો ભાવ છે. ઓહો બાપા, એ કેવા મસ્ત મસ્ત મસ્ત.
અહીંયા ગુમલા ગુમલા કેવા મસ્ત આવે ને, મોટા મોટા.
અહીં બે ગુમલા હતા ને, આમ જુઓ. મારા મમ્મીનું નામ મને નથી આવડતું.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે જઈએ છીએ દરિયામાં, કેમ કે હોંડિયા પકડવાના છે. અને આજ મેં તમને બધી મચ્છીનો ભાવ દેખાડવાનો છે. ટીટમનો ભાવ શું છે, ઝીંગાનો ભાવ શું છે, હોંડિયાનો ભાવ શું છે, એ બધુંય તમને આજ અમારે ભાવનું કહેવાનું છે. તો ખાસ કરીને તમે બધા બન્યા રહેજો.
અમારું ગામ કયું છે ઈ કેવાનું છે?
અમારું ગામ કયું છે, અમારો તાલુકો કયો છે, અમારો જિલ્લા કયો છે, બધુંય તમને દેખાડવાનું છે. તો ખાસ કરીને વિડીયો બન્યા રહેજો. વિડીયો ગમે તો એક લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
છે ને છૂટા જાળે પગી જાય, એટલે કે ટીટમના જાળ હતા ને આ પગી જશે કાલે.
હા, ટીટમના જાળે ભેગા ને અહીં જો જીવતો જીવતો એક શિયાળો આવી ગયો છે.
અને એક તો જે જે મચ્છી આવતી હતી ને એ મચ્છીનો ભાવ તમને કહેતા હોય તે યાર, એટલે તમારે બધાને ફાયદો પડે. અને જીવતી જીવતી મચ્છી આવી જશે. તો આને કહેવાય શેળવા ફીશ. અને મોટું થાય એટલે રાઉસ છે. આ ડારો એ નથી.
હા,
અને આનો ભાવ શું છે
આનો ભાવ છે નાનો નાનો નાનું છે ને એટલે આનો
કિલાના? એ નાનાનો નહીં બાપા, ડાયરેક્ટ મોટા નંગની વાત કરી.
મોટાનો ભાવ છે ચારસો રૂપિયા, નાનાનો ભાવ છે બસો રૂપિયા.
હા એમ. પછી નાનાનો,
એટલે આ આપણે છે ને અત્યારે આવું જ બધું હોય કે તો બસો નું કિલો છે આ.
હા આવા હોય તો તો બસો રૂપિયા.
જો જો, હા, આવી રીતનો શેળવો છે જુઓ.
હમ નકર પછી ડાયરેક્ટ ચારસો કિલો જાય કા. ચાલો તો બંધણે ફેમિલી શેળવો કાઢી રહ્યા ને ભાવ કર્યા ને તો હોંડિયો આવી ગયો. આ હોંડિયાનો તો ભાવ કહેવાનો થતો નથી. આ હોંડિયાનો ભાવ તો છેલ્લે રાખવાનો છે, કેમ કે આ તો મેન ટાઈગર છે અમારી વસ્તુ કા.
હા,
તો આ પકડવા તો જઈએ છીએ.
મોટા મોટા આકામાં છે કે હાંડિયાથી ફસાઈ જાય.
હા, અને બંધણેલી પકડી કે તો એવા ભાવ કહીને તો સારું પડે કા. આ તો ઝાડમાં આવી ગયું પાછું, એમ નહીં આવામાં આવડે આવડ્યા ઝાડમાં.
અમે જાય છે બંધણે હતી, પણ આ તો કેળામાં આવે કે તમે કે સોતા જાય, કોણું શાક હોય કે પાછા બતક હોય કે તો ખાઈ જાય.
હા તો કાઢવું પડે, નકર બગલા ખાઈ દે. આઈ લઈ લઈ. આ પાછો અમારો બંધણે જવાનો રસ્તો અહીંયા હતો. આ આ રસ્તે ચલાવવાનું, પછી આમ બંધણે જવાને.
હા, અમારી એક જ રસ્તે આવડી, આ અહીંથી જ હાલવાનું, આવતી ખેલે જાતી ખેલે, આ એક જ રસ્તે હાલવાનું.
યવનની કોયલ રે મને ગીત ગાન મન છું આજ મુકંબો, હું ખુશ છું થોડો.
ગાવા મળો,
હે
ગાવા મળો.
હું હું ગાવ, હું એક કંઈક ગીત મેં બનાવેલું હતું ને એ અસડાઈને ગાવ. ફેમિલી હાલો મજા આવશે, લાગશે ઓર પણ આવશે મજા. ફોટો લગાડતા ને મેં બનાવેલ છે, હું ગાવ. કાલે થોડીક આગળ ને પછી ગાવ. હાલો માઈટ હમું જોવા લે. એક કેવલ મારો નાનો છોકરો છે ને એના નામથી નામ છે હો, એટલે કે એના એના નામ ઉપર ગીત બનાવ્યું મેં, સાંભળજો. એ કેવલ તું તારા મમ્મી પપ્પાના નામ તું કહી દે રે, એ કેવલ તારા મમ્મી પપ્પાના શું નામ છે રે. તો કેવલ પાછું ગીત ગાય, શું ગાય? એ મારા પપ્પાનું નામ તો નાનજી ભાઈ રે, મારા પપ્પાનું નામ તો નાનજી ભાઈ રે, મારા મમ્મીનું નામ મને નથી આવડતું. સમજો કેવલ હું ગીત ગાય? મારા પપ્પાનું નામ તો નાનજી ભાઈ રે, મારા મમ્મીનું નામ મને નથી આવડતું. એવું છે. હાલે પકડો માટ ફેમિલી, મચ્છી જલ્દી પકડીને પછી તમને બતાવી. ચાલો ફેમિલી, તો મચ્છી પકડવાનું કરી દીધું છે શરૂ અને પાણી વયું ગયું છે, મોજા થીર થઈ જશે. તો એક એટલે હરિયો છૂટી ગયો તો અહીંયા હેઠું પડી ગયેલું છે, કાંઈ ખબર નહીં હવે કેમ છું એમ. કાંઈ આપા પ્રકાશ બહુ આવે ખતરનાક, તે કાંઈ હરખું દેખાતું નથી હો.
હા, એ પાણી માં ઓલું થાય કે
ડબલ પ્રકાશ આવે જો, પેલા સૂર્ય ભગવાન વાલી પ્રકાશ આવે નીચે, નીચેથી પ્રકાશ આવે ડાયરેક્ટ અમારા કેમેરામાં. તો કેમેરામેન કેમેરા સંદાઈ જાય ને કેમેરામેન સંદાઈ જાય પ્રકાશમાં, તો એવું છું ભાઈ.
જો દેશી હંડિયા આવે આજમાં બધા દેશી કે લાલ પટો આવ્યો નથી. જો જાય ઓ બાપા રે,
એ બાપા કેવડું જો ઘાઘરામ કરી ગયો, આમ જુ જો જાય જો જાય, આમ જો જુ હો ફેમિલી, આમ જુઓ. એ ઓલા ખોલામ ઠેઠ પૂગી ગયું, પકડી જાવ એક સેકન્ડ ગાઈસ, હું પકડીને તમને બતાવું. હોંડિયું છે ને કેટલું ઠેકું ને નિરોળી જો, પણ હું પકડી લઉં. આમ જો અહીં જ રોય રોય આવડું આ હોંડિયું તમને બતાવું, આપણે પકડી નહીં. એ આ ઠેકું ગાઈસ, એટલું ઠેકું નાલ ઠેટલી એમ નહીં, કાજલ છે અહીં એટલી ઠેકતું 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 અહીંયા પૂગી ગયું. આ હું નાખ દઉં ડોલમાં. મેં અહીંયા છે ને હર તૂટી ગઈ, આમ જુઓ હર તૂટી ગઈ, હર તોડાવી લખી, આમ જુઓ હર છે ને તૂટી ગઈ, એ આ હેઠું પડી ગયું એના કારણે. હવે હરનો હાંધો કરવો તો છે. અને હું આવ્યું તા
લાલ પટા લાલ પટા અહીંયા આગળ આવી હો.
હું હતો
લાલ હંડિયો તો હા થઈ ગયું તો આમ થાય.
લાલ પટો હેઠું મેક દે છે
એ આ વાળા બધા ટીંગાર્યું આજ રહ્યું લાલ વાટા પડી ગયું, બધું ટીંગાર્યું.
અહીંયા
યા
છે છે તે
હા હતું કે મોટો ખબર છે
હાવ ખોટાડી
એમ નહીં ધ્રુવ સામે રાવ ના સેતી હવે તો.
અહીંયા એમની નાલી એટલી હોંડિયો અહીંયા પૂગી ગયું.
હા ના હેતી. હા દેખાડું ધીરું ધીરું હે આ ઊંધું ટીંગાઈ રહ્યું તો આ.
હા હા લ્યો સમજો તમે ઝૂમ કર્યું ને તે પકડી લીધું ને તો ઘડી કે બે સેકન્ડ વારે ન ઉભા રહે. જો આમાં માછલી આવી જાય છે, બસો આવી ગયું, હોંડિયા છે, માદળિયું છે, ઘણું છે, પકડશું. અને હજી તમને બતાવી આમાં શું હોય ખબર, હવે ખોટ જવાળ આવવા મળ્યો એટલે હવે ખોટ જવાળનું શાક ઓછું આવે, ખાસ જવાળ હોય ને તો શાક આવે લાલ. બાકી આમાં આપણા હાથમાં કાંઈ ન હોય, દરિયો શાક આપે એટલે પકડવાનું હોય. કાંઈ ઓય બાબા એ ગુમલો આવ્યો મોટો, આમ જુઓ પકડતી ના એ બે છે કે એ બે છે ફેમિલી.
હમ એ સાહેબ ઘૂમલો ઘૂમલો આમ નો કવડે મોટો. હા એ લાલ પટ્ટા આમ જો ઓલે પણ માલ
ઉભી રે ઉભી રે ઉભી રે ઉભી રે, એમને રવા દેતો થોડીક. હા લાગશે વાર ગાઈસ, પણ આવશે મજા. આ પેલા ટીંગાડી દઉં તો વ્યવસ્થિત બતાવી શકું તમને. પકડતી ન હોય આમ જુઓ, આ પે ઉભી રે, પેલા લાલ પટ્ટો દેખાડી દઉં. આમ જુઓ કેટલા લાલ પટ્ટો હોંડ જાવ બાપા, એ કેવા મસ્ત મસ્ત મસ્ત.
અહીંયા ગુમલા ને ગુમલા કેવા મસ્ત આવે મોટા મોટા
અહીંયા બે ગુમલા હતા ને, આમ જુઓ
તો તરે ગુમલો તરે હો.
કેવા. હા હા લે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અહીં જો એક અહીંયા છે મસ્તી નો, એક અહીંયા છે. જો વાહ વાહ, એ કેમ છે ગુમલા? અહીંયા લે. ઓય બાપા, પાણી ટાઢું કેટલું છે પણ પકડ લે. આપણે ક્યાં ભાગ્યો? ઉભી રે. લ્યો પકડાઈ દો.
આઈ ગયો.
હાલો હાલો એક, હાલો બે.
આવી
આમ જો અહીંયા લાલ પટો હોંડ જાય કેટલા.
આ જુઓ. એક.
હા પકડ પકડ. જો આવ્યો, જો આવ્યો. અહીંયા કઈક છે આગળ. અહીંયા છે, અહીંયા વેણ છે અમારે. આ પછી મેન વેણ છે અહીંયા કા.
હા,
તો હાલો ઠલવી દીધું અને હું હું ઠલવી તમને બતાવી દઉં. હું આવ્યું પકડ.
ગુમલો
ગુમલા વધારે આવ્યા કા? ખોટમાં ગુમલા કેમ આવ્યા?
આવી જ
એ મસબા વાળાઓ તમારા માટે ગુમલા શરૂ થઈ ગયેલા. ગુમલા માર રાખો, દુનિયા આવે છે ગુમલા. અમારા અહીંયા આવે એટલે મસબામાં ના તો ગુમલા આવે તે જો પલ્લી, જો પલ્લી, જો પલ્લી.
ચાલે નીકળી.
અને ફેમિલી તમને જો કહી દઉં, આની અંદર છે ગુમલા, પછી લાલ ફોંડિયા, દેશી ફોંડિયા, શેળવા, રાતે અને ઘણી પ્રકારનું શાક છે. હજી ઘણી પ્રકારનું શાક પકડવાનું છે. ઓલા પણ કેટલું છે આમ જો અહીં ઓછું કરતા જો જો લ્યો જો કાંઈ નહીં પકડ.
હા,
એ બધું શાક છે એ પકડવાનું છે ઘણું બધું યાર. પછી શું કેવું, જો પીડ કેમ એ પણ સામ સમાટી બોલે એટલી પીડમાં પકડે અને એ તમને જોવાની મજા આવે અને હું તમને બતાવું. બાકી તો બીજું મારે શું તમને કેવું. પછી મારું ગામનું નામ કીધું, એ મારા ગામનું નામ કીધું,
અમારા ગામનું નામ છે દયાલ
તાલુકો, જિલ્લો,
બાબા, ભાવનગર, દયાલ ગામમાં મેલડી માની ગાળીએ.
શાક લેવું હોય તો કઈ જગ્યાએ? સાચું બોલો ને.
હા,
એ ફોન જોયું લે બોલો લ્યો. તો અમારું ગામ છે દયાલ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. ઉષા કોટડાની બાજુમાં દયાળ ગામ આવેલું છે. પછી શાક તમારે ગમે એને કોકને લેવા હોય તો મેલડીમાના મંદિરે ની બાજુમાં અમે હાવ રહી છીએ, મેલડીમાના મંદિરની બાજુમાં. તો શાક લેવા જઈને આવવાનું છૂટી. બાકી શાક જો મળે નહીં ભાઈ, અત્યારે ખોટ જવાનું પાછું આવતું ન હોય એટલે ફોન કર્યા વગરનું નહીં આવવાનું. કોન્ટેક્ટ થાય તો જ આવવાનું. કોન્ટેક્ટ કરી લેવાનો, ફોનમાં વાત કરી લેવાની પછી આવવાનું, ત્યાં સુધી આવવાનું નહીં, નકર ધક્કો તમારો બધા ફેલમાં તમારો ધક્કો નહીં પણ પસાફાનું પેટ્રોલ બળે એ મને પસંદ નથી. એટલે માટે થઈને કોન્ટેક્ટ થાય પછી જ શાક લેવા નીકળવાનું. ગામ દયાળ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. અને શાક લેવા કદાચ તમે ભાવ સાંભળી જાવ ને તો શાક લેવા નહીં આવો. ભાવ જણાવી તમને ઘડીક વાર લાગશે પણ આવી છે મજા.
તો ડોલમાં નાખેલું છે ઈ ને ખોલીમાં આવી ગયેલું છે ઈ, એનો ભાવ તમને જણાવી દઈએ. અને હજુ છે ને આપણે નવીન નવીન બીજું કંઈક પકડશું ને એનો ભાવેથી જણાવીશું. તો વિના બન્યા રહેજો, વિડીયો ન જતા.
એ ભૈયા હતા ને નવીન પકડશે એમની નવીન નવીન મચ્છી ઝાડની અંદર કેટલી આવતી હોય તો કઈ હંધાઈ પ્રકારની મચ્છી આવી જાય આજમાં. તો હંધાઈ પ્રકારની મચ્છીનો તમને ભાવ કહી દેવાનો છે. ગામનું નામ તો બધું કહી દીધું છે, હવે ભાવે કહી દેવાનું. અમારે બે જણા નામ કહેતા હોય તો મારું નામ નાનજી છે, નાનું નામ છે મિસ મારી કાજલ. તો બાકી જો ખોલીમાં તો એ ડોલમાં ઠલવી દીધું છે અને હવે તમને ભાવ કહી દઈ. તો જો સૌથી પહેલા તો આ ઉપર ટીટમ આવ્યો છે નાનો, પણ એનો ભાવ શું છે?
હમ આઠસો રૂપિયા.
આ નાના ટીટમનો ભાવ છે આઠસો રૂપિયા ફેમિલી, એટલે કે એક કિલો વજન એક કિલો. જો આનો ભાવ છે આઠસો રૂપિયા. પછી એનો ભાવ છે ઉભા રહેજો, પછી આ માછલી ગોત લેલો.
પછી
આ માછલીનો ભાવ
ત્રણસો રૂપિયા.
આ ત્રણસો રૂપિયાની કિલો.
નાની છે અત્યારે, નાના બોયા કહેવામાં આવે ને એ નાના બોયા છે તો એનો ભાવ ત્રણસો રૂપિયા. પછી મોટી હોય ને તો એના ચારસો રૂપિયા.
હા યા પછીનો ગુમલાનો હાલો,
તો ગુમલાનો ભાવ કહેતા હોય તો ગુમલાનો ભાવ છે બસો રૂપિયા. લીલા ગુમલાનો ભાવ છે બસો રૂપિયા. પછી હુકેલા ગુમલા જોતા હોય તો હજાર રૂપિયા.
એના દાંત કેવા છે ડેન્જર કરડી જોઈ તો.
હુકેલા ગુમલા હજાર રૂપિયા છે. પછી આ ગુમલી છે, આપણે આ ગુમલી પણ આપણે હુકવીએ છીએ, તો આ ગુમલીથી હુકવેલી તમારે જોતી હોય.
એના તો છે ત્રણ વર્ષથી હજાર રૂપિયા ભાવ છે, પણ વણ તો હજારમાં દેવાની થતી નથી, વણ પંદરસો થી બે હજાર કરવાના છે. અને સો રૂપિયાની તમે લીધી હોય તો આખું જબલું ભરે એટલી થઈ જાય. હાવ આપણે આપણે મોબાઈલમાં કોડ આવે ને ચાર્જિંગ ફ્લેશ, ઓલા મતલબમાં ચાર્જિંગ કરવાનો કોડ આવે ને એટલી પાતળી થઈ જાય અને મસ્ત.
હા, ને તમે કિલો લીધી હોય ને તો બાસકું ભરાઈ જાય એક આખું.
હા હા સિમેન્ટની ઠેલી ભરાઈ જાય કા.
હા, પછી આપણે હોંડિયાની વાત કરીએ તો હોંડિયા તો આપણે નાના મોટી ગમે એ હોંડિયું હોય તો કિલાનો ભાવ છે પાંચસો રૂપિયા.
અને
નાના મોટી બધું મિક્સ આવે છે, આપણે કોઈને વીણવા દેતા નથી, ભાવ ઘટાડતા નથી.
હમ
અને જો આવી રીતના હોંડિયા આવે છે અમારે મોટા મોટા હજી આવશે તોય આપણે ભાવ ભાવ વધારશું નહીં, ઘટાડશું નહીં. એકનો એક જ ભાવ આપણે પાંચસો રૂપિયા એટલે પાંચસો રૂપિયા.
હમ ત્રણ વર્ષથી એનો ત્યાં પાંચસો છે કા, ત્રણ વર્ષ ઉપર થઈ ગયું છે કદાચ નહીં.
હમ અને તમે આ માઝલીનું કહેતા હોય તો આ માઝલીનું તો અમે કાંઈ કરતા નથી, ફેંકી દઈએ,
ને મારા મોટા ભાઈ ઘરે કુકડા છે કે તેને આપી દે એટલે ખાઈ ખાઈ જાય કુકડા કા.
ખાઈ જાય. હા,
પછી દેશી ઈંડા જોતા હોય તો મળે. પછી આ શેળવા છે, આ આ બસો રૂપિયાની કિલો આવું નાનું નંગ મળે હતું. પછી હાવ મતલબ આમાં બીજું કઈ તો અત્યારે હજી આવ્યું નથી અને આવશે એવા તમને જણાવીશું. નવીન પકડશું. અમારે બગલા ખાવા મળ્યા છે તો થોડુંક મેં પાણી ભરી લીધું, સાકરી મસ્ત અને ભાવ સહિત મેં તમને બધું જણાવ્યું અને જણાવ.
જણાવી દીધું ને હજી બના રહેજો. બીજું ક્યાંક મચ્છી આવી છે તો તમને જણાવીશું. હજી હજી અમે પકડવાનું કામ શરૂ છે.
હજી ઘણી મચ્છી બાકી છે અને શાક શાક પકડવાનું બાકી છે, તો ફટાફટ પકડવા મળીએ અને હું હું મચ્છી આવતી જાય એ પ્રમાણે અમે તમને ભાવે જણાવતા રહીએ કા.
હા,
છે ને આ દોરી કાપવા આવ્યો આ શેડે અને કાજલ ઓલા શેડે પકડે છે. જો અહીંયા આ બગલો છે ને એટલું મચ્છી ખાઈ રહે કે એની વાત ન પૂછો. અને પાછી કેવી ખાય ખબર છે એને ગમે એવી, એટલે કે નબળી એક જરાય ખાવાની નહીં, સારી ઊંચા ભાવની મચ્છી એક નંબર હોય ને એ જ પકડીને ખાવાની. આજે એક છે સફેદ હતો એ જ અમે આવ્યા હતા, નકર બે ત્રણ બગલા હોય દરરોજના માટે મચ્છી ખાતા હોય. તમે વીડિયો જોવો છો તમને બધાને ખબર હશે. પણ એના ભાગને એના ખાવા દે, અમારા ભાગને એમને દરી આપી દે. બાકી તો ઓય બાપા માછલી કવડી ગયો પણ અહીંયા તો અહીંયા માછલી જીતે સો થી બસો ગ્રામની માછલી થોડી આમ વહી ગઈ, એટલે કે પોરામાંથી વટી ગઈ, શીલામાં વહી ગઈ. પાછી આવે તો દેખાડશું એ માછલીનો ભાવ કેવું. અને હું જાઉં ઓલા પણ હર તૂટી જાય ને, આવડે અહીંયા બગલો છે ને હર તૂટી જાય ને હાંધવાની છે, તો હું આ સોટિયો લઈ આવ્યો છું બાંધી અને પાછી રિપેરિંગ કરી નાખું છે ને. હર હાંધી હતી મસ્ત બાંધી હતી અને કાજલ પકડે છે એ તમને બતાવું કેમ પકડે એમ જોઈ હાલો.
ચાલો ફેમિલી, જો કાજલે પકડ્યું એટલું શાક પાછું અને ઠલવી દઈ. અમે એક તો ઓક્ટોબર આવી ગયું. ઓક્ટોબરનો ભાવ કીધી.
ઓક્ટોબસ નો ભાવ નથી,
ઓક્ટોબસ અહીંયા તો આનો ભાવ નથી યાર. આનથી કેમ કે મને તો બીક લાગે, કેટલી બીક લાગે ખબર છે? સોયત્રા નીકળી દે મારા. આ મને ખબર નથી કે ડોલમાં છે એમ.
ઓક્ટોબસ નો ભાવ આમ હશે બહુ આવે કે એ લોકો વેચતા હશે, આપણે અહીંયા વેચતા નથી. કેમ કે એક બે ત્રણ એક બે ત્રણ એમ આવતા હોય તો મસબા વાળા છે, તમે ખાગી જોવો ને ખાગી મારવા જાય કે તો એના ઘાસિયા બનાવી નાખે, એટલે આપણે એમને આપી દઈએ.
હમ
આપણે ઓક્ટોબસ વેચતા નથી ને કોઈ દિવસ વેચી.
એટલે આમ તો ભાવ અમારે સો રૂપિયા ભાવ છે કિલાનો. એક કે છે કે સો રૂપિયા એમ કા સો રૂપિયાનો કિલો આપી દઈએ અમે એને. પણ મતલબ લાટ હોય તો હાવ એકાદ હોય તો મફતમાં આપીએ. ખોટું હું કાંઈ લે.
હા,
હા જો આને ઓક્ટોબસ કહેવાય યાર. આ બહુ ઝેરી જેવડું આવે એવું લાગે મને તો આમ.
પછી આમાં જો એક ટોટરું આવેલું છે.
હા ટોટરા મચ્છીનો ભાવ કીધો લો.
આ ટોટરું, આ ટોટરાનો ભાવ છે બસો રૂપિયા.
આને બસો રૂપિયા.
હા,
અને તુરું કહેવાય, ટોટરું કહેવાય, ઢૂમું કહેવાય, ત્રણ વસ્તુ.
ટૂમું કહેવાય. આ છે નાનું છે અત્યારે, મોટું થાય.
હમ આપણે ઘોયલ આવે ને એની જેવું આવે કા.
હા
કેમ છે ભાઈ, એક નંબર છે ને. આવું છે બધું શાક અમે અલગ અલગ પકડ્યું છે બધું. પાંચસો રૂપિયાનો કિલો હોંડિયા છે ને આઠસો રૂપિયાનો કિલો ટીટમ છે. એ પછી એવડો ટીટમ હોય ને તો આઠસો જ રૂપિયા આવે ભાવ હો પાછો.
હા,
મોટા હોય તો એમ નહીં, મોટા હોય તો એમ થોડું લે, તો એવડો હોય તો આઠસો રૂપિયાનો કિલો.
એટલે લાખ હોય તો જ આપણે કિલો શેર અઢીસો એમ હોય ને તો અત્યારે તો અહીંયા છે તો આપણે એ તે હોંડિયા ભેગો જ થાય.
એ તો હોંડિયા હોંડિયા નારે નાખી દે એટલે જાય એટલે બોલે અમારે શાક પકડાઈ ગયું એવું લાગે છે. હવે કાંઈ
હા, પકડાઈ ગયું ને. હવે જઈએ આપણે ઝાડ જોવા.
જાળ જોતા જાય ને જાળમાં હું મચ્છી આવી બતાવી આપણે એ
આપણે અહીંયા અડધો તૂટેલી હતી, થોડી સારી કરી નાખી, રિપેરિંગ કરી નાખ્યું અને હવે જઈએ છે ઝાડ જોવા. ઝાડમાં કંઈક આવશે એ તમને ભાવ જણાવીશું, ન જણાવેલો હોય તો એનો ને બના રહેજો.
બતાવી. હમ
જઈએ હવે ઝાડે.
જાળે જઈ હાલો. કાજલ છે ને જાળ જોવા મળી, બસ કાંઈ નથી રહેવા દે. અને હવે એક આ જાળ છે એ જોવાનું છે ને, હું તો પીવા મળ્યો પાણી. ચાલો ગાઈસ પાણી પીવા. લાગી વાર પણ આવી મજા.
અને પાણી જો ખોટ જવામાં છે ને હાવ આસર પાણી હોય. જો મારો પગ ને બધું હાવ ચોખ્ખું ચોખ્ખું ત્યાં આમ જો આમ મસ્ત દેખાય ને પગ ને એવું, હાવ આસર પાણી હોય.
હા હોપટ હોપટ. હા
હાથ જવાળમાં છે ને આવું પાણી ન હોય, હાવ એકલી કદડો હોય, આ ગારો આવતો હોય કે એવા, એટલે આમ આમ બહુ મજા ન આવે. શાકે બધું ધૂળ ધમાહા ને એવું હોય ને અત્યારે શાકે આમ જો હોંડિયા કેવા ધોળા ફૂલ મસ્ત હે હાવ.
હમ
અને એ વસ્તુ ને આ પાણી ને એવું બધું હોય કે એવા ડોળું હોય. હાથ જવામાં ગારો આવતો ને એટલે પાણી ડોળું હોય ને અત્યારે આપણે હાલવામાં કાદી બાદી બધું બહુ મસ્ત દેખાય.
મોટું બંધ કરી મારો મગજ જો હવે હો પછી પાછો છે.
આમાં કઈ આવ્યું ભલે પડે
તા એક કઈ પીળું પીળું કઈ કઈ આમ જો
ઝાડમાં લાંબુ લાંબુ એવું છે.
કોને ખબર હવે જોઈએ. હાલ તો કઈ રહું છું કઈ કૂચ્યું છે. હાલો ફેમિલી, કૂચ્યું આવજો, મોટું કૂચ. ઓલા પણ એક કંઈક બીજું હોય એવું લાગે કે ના તો નથી. અહીંયા કૂત આવ્યું છું કે
અરે વાહ,
કેવડું મોટો આવ્યું. હા, પાંચસો ગ્રામનું કૂત છે કાંઈ.
હા મોટું તો એ બાબા રે, એ બાબા રે,
લે બાપ લે, કોત કોત ઓ એમને આમ બોટો વાળા ના આવે કે કૂચ્યા એટલે રાયડું કેટલા નાખે, ઠેકડા કેટલા મારે, બસ વાળા ના આવે તો હે.
ઓ બાબા રે, ઈ બહુ મજા આવે.
પણ મોટા આવવા જોઈએ. આ તો નાનું છે પણ કઈ નહીં, આવા કૂત આવવા જોઈએ તો મજા આવે. અને કૂત આવી જશે, કાઢ લઈ. અને આનો ભાવ કીધે જલ્દી.
આહાહાહાહાહા. આનો ભાવ છે ત્રણસો રૂપિયા.
હા
નાનું છે ને એટલે આવું હોય ને. આને આ તો પાછા બહુ મોટા મોટા થાય,
હા તો પાછા ભાઈ આનો ભાવ તો બહુ આવે, બહુ મોટા થાય તો.
બહુ એટલે બહુ ભાવ. આપણે એક વખત વીડિયો બનાવ્યો હો,
આનો આ એ ત્રણસો ની બસો છે લગભગ. મસબાળા બસો કિલો લગભગ નહીં વેચતા,
કઈક બહુ પછી પતા નહીં મુઝે.
લગભગ બસો કા ત્રણસો બે માં લેખ છે કા કા બસો રૂપિયાનો કિલો કા ત્રણસો રૂપિયાનો કિલો, ભૂલાઈ ગયેલું છે.
હમ
વેરી વેરી સોરી. પાણી પી લઈ. બહુ તકલીફ આપી આને તો, બહુ ઠેકડા માર્યા ને બહુ ઘૂસવાનું. હવે ફાડી ફાડીને કાઢ્યું તો.
આપા વયું જાય હા તરત. આ તો હા તાજું તાજું હે કે જીવતે જીવતું એટલે હાથમાંથી તો
હમ ચીકણું આવે એટલે કે તાકાત વાળી મચ્છી આવે પાછું, તાજું મચ્છી આવે કે તાજી મચ્છી એટલે ગમે એ ઠેકડો મને વી જાય ખરી એમ કા. જો કેમ છે? ઓ બાપા, ખાઈ જતો કડી દા લે
એ એ બાપા રે,
ઊભી રહે એનું રાખશે. જો ખોલ. ઓ બાપા, એની જીભ જો ગઈસ, મેક દે.
એને બૈડું ને બેડું કેમ રાખે હે જીવતું હોય તારે.
ઓ ફેમિલી, તો મસ્તીનું કૂત કાઢી નાખી દીધું છે આપણે. આને આપણે બધા શું કહે ખબર છે? ઘોલરા કહે, ઘોલરા મચ્છી. પણ ખરેખર ઘોલરો નથી, આ કૂત કહેવાય. અને આવી રીતનું આવે મસ્ત. આમ જો તો ખરા કેટલું ચોખ્ખું બતાય, વાહ.
આનું મોટું હોય ને હે મોટું તો તો આનો ભાવ બહુ આવે હો.
હમ હમ ચાલો તો જાય બીજા દાડે કા. એ ઢગો આવી ગયો. ઢગો બોલે તો મેઢું. હા, અમારી ભાષામાં મેઢું છે. જો આ મેઢું આવી ગયું છે અને આનો ભાવ તો અમે કઈ જે પાડ્યો નથી ને કઈ જે વેચ્યું નથી, અને વેચ્યું હોય છે તો કઈ ખબર નથી. બાકી કિલો હોય ને આ કિલો તો અમે તો હજાર રૂપિયાનો કિલો વેચાય ને તો મારા મોટા ભાઈ છે ને એ જ લઈ લે. હજાર રૂપિયાનો કિલો હોય ને તો આ એક કિલો લઈ લે, એ ફાઇનલ છે. પણ આ મેઢા હોવો જોઈએ કા,
હા અને હા આવડા બેઠા હોવા જોઈએ.
આવડા મેઢા હોય ને તો હજાર રૂપિયાનો કિલો વેચાઈ દે. બીજા દાડે રાહુ.
આ તમે ઘણા ખરા જોયું છે સાહેબ ને વેસવા ઓલા ખોદવા જાય છે, પણ આપણે વેચતા નથી,
હમ વાતું એક જ તારી વાત જ કરે, બોલે જ રાખે.
ખાવાનું જ કરવા જાય.
હું પીવાનો પેલો વીડિયો બંધ કરું ને એ બોલે. તો ફેમિલી બીજો એક ટીટમ આવી ગયો. આનો ભાવ છે આઠસો રૂપિયા. જવો છે ને મસ્ત ટીટમ, કાંઈ ઘટે કાંઈ ન ઘટે આવો ટીટમ છે. આલ્યો ડોલમાં નાખી દો. ચાલો આઠ તારીખે ફેમિલી બીજું આવી ગયું ટોટરું.
ટોટરું આમ જો આ પાછું કૂત નથી હો, ટોટરું જ છે જો છે ને.
ટોટરું છે, ઢૂમું છે, ટોટરું છે, પછી બીજું કંઈક કહેવાય એ છે.
હા હા બસો.
અને આ કૂચ છે. આનો ભાવ છે બસો રૂપિયા. હજી હજી ત્રણ કે ચાર દાળ બાકી છે, એ જોતા જઈએ.
અને કાંટા વગરની મચ્છી આવે ઈ એ કાંટા વિનાનું આવે પછી.
હા એ વાત સાચી હો, કાંટા વગરની તો આવે. હાલો ભાઈ, તો આપણે શાક બધું ઠેલી દીધું ને આમાં નાખી દીધું કૂણું કૂણું. અને કઈ શાક આવ્યું નહીં કાંઈ. હવે પડતા વળો એટલે હાવ ઘટી જાય ઓક્ટોબર.
હા પડદો એટલે નો આવે ને ધક્કો વસૂલ છો તો સારું કહેવાય ને.
જો હાલો વીડિયો પૂરો કરી જાવ. ભાવનું કહી દીધું, ગામનું કહી દીધું, ઠામ નામ હંધું કહી દીધું, કહી દે.
સારું કંઈક. હા બધું કીધું તું, શાક લેવું હોય ને આવી જજો, પણ હજી બહુ આવતું નથી, આવી છે પછી આવજો. નવો વીડિયો પૂરો કરી દઈશું. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા પછી આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.